એક ધારાસભ્યને.
બિલકુલ, તો હાલ સૌથી મોટા સમાચાર, અર્જુન મોઢવાડિયાને ફોન આવી ગયો છે મંત્રી પદના શપથ માટે થઈ અને અર્જુન મોઢવાડિયાને હાલ ફોન આવી ગયો છે. ખૂબ મોટા સમાચાર, અર્જુન મોઢવાડિયાને ટેલિફોનિક જાણ કરવામાં આવી છે. અર્જુન મોઢવાડિયા ને ટેલિફોનિક જાણ કરવામાં આવી છે. અર્જુન મોઢવાડિયાને ટેલિફોનિક જાણ કરી દેવામાં આવી છે. અર્જુન મોઢવાડિયા છે. કાંતિ અમૃતિયાને પણ ફોન આવી ગયો છે. કાંતિ અમૃતિયાને પણ ટેલિફોનિક જાણ કરવામાં આવી છે. અર્જુન મોઢવાડિયાને પણ જાણ કરવામાં આવી છે. કાંતિ અમૃતિયાને જાણ કરવામાં આવી છે. એક બાદ એક જે નવા નામો છે તેને જાણ કરવામાં આવી રહી છે. કાંતિ અમૃતિયાને પણ જાણ કરવામાં આવી છે. અર્જુન મોઢવાડિયાને સૌરાષ્ટ્રમાંથી અન્ય બે ફોન, કાંતિ અમૃતિયા અને અર્જુન મોઢવાડિયા બંનેને જાણ કરી દેવામાં આવી છે. અર્જુન મોઢવાડિયાને ટેલિફોનિક સૂચના આપી દેવામાં આવી છે. કાંતિ અમૃતિયાને ટેલિફોનિક સૂચના આપી દેવામાં આવી છે. કુંવરજી બાવળિયાને પણ સૂચના આપી દેવામાં આવી છે. તો જે સાથોસાથ જે પરસોત્તમ સોલંકી, એટલે સૌરાષ્ટ્રમાંથી ચાર ધારાસભ્યોને અત્યાર સુધી મંત્રી માટેની સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્રમાંથી ચાર ધારાસભ્ય કાંતિ અમૃતિયા, અર્જુન મોઢવાડિયા, સાથે જ જે કુંવરજી બાવળિયા અને સાથોસાથ પરસોત્તમ સોલંકી. સૌરાષ્ટ્રમાંથી ચાર ધારાસભ્યોની નિમણૂક થતા હવે સૌરાષ્ટ્રમાંથી અન્ય એક, જો કે પ્રદ્યુમન વાજાને પણ સૂચના આપવામાં આવી છે. જી હા, સૌરાષ્ટ્રમાંથી પાંચ ધારાસભ્ય કાંતિ અમૃતિયા, પ્રદ્યુમન વાજા, અર્જુન મોઢવાડિયા, પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા, પાંચ મંત્રીઓ. મને લાગે છે હવે સૌરાષ્ટ્રમાંથી વધુમાં વધુ એક ફોન આવી શકે છે, કારણ કે પાંચ મંત્રી સૌરાષ્ટ્રમાંથી થઈ ગયા. જીતુ વાઘાણી, કૌશિક વેકરિયા, જયેશ રાદડિયા, આ ત્રણ નામોમાંથી હજુ કોઈ એક નામને ફોન આવી શકે છે. પરંતુ હાલ જે સૌથી મોટા સમાચાર છે સૌરાષ્ટ્રને લઈને કે જ્યાં પ્રદ્યુમન વાજાને ટેલિફોનિક સૂચના અપાઈ ગઈ છે, કુંવરજી બાવળિયાને ટેલિફોનિક સૂચના, અર્જુન મોઢવાડિયાને ટેલિફોનિક સૂચના, પ્રદ્યુમન વાજાને ટેલિફોનિક સૂચના, સાથોસાથ પરસોત્તમ સોલંકીને ટેલિફોનિક સૂચના. હવે સૌરાષ્ટ્રમાંથી કોઈ પણ એક લેવા પટેલ, આ લેવા પટેલ કોણ હશે? ચાહે કૌશિક વેકરિયા હશે કે જીતુ વાઘાણી હશે કે જયેશ રાદડિયા હશે. જી હા, અર્જુન મોઢવાડિયાને પણ અહીં સૂચના આપી દેવામાં આવી છે. અર્જુન મોઢવાડિયાને પણ અહીં ટેલિફોનિક સૂચના આપી દેવામાં આવ્યું છે. તો ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલને પણ અહીં જાણકારી આપી દેવામાં આવી છે. ખૂબ મોટા સમાચાર, નરેશ પટેલને પણ અહીં જાણકારી દેવા જાણકારી આપી દેવામાં આવી છે. અર્જુન મોઢવાડિયા દિગ્ગજ નેતા, મોટું નામ, નવા જે ધારાસભ્ય છે તેમને હવે સૂચનાઓ આપવામાં આવી રહી છે. હવે સૂચનાઓ આપવાની જે શરૂઆત છે કરવામાં આવી છે. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલને સૂચના અપાઈ છે. અર્જુનભાઈ મોઢવાડિયાને સૂચના આપવામાં આવી છે. અર્જુનભાઈ cabinet કક્ષાના મંત્રી તરીકે શપથ લે તેવી પૂર્ણ શક્યતાઓ છે. આજે તેમને મંત્રાલય પણ સોંપી દેવામાં આવશે. ખૂબ મોટો ચહેરો ભારતીય જનતા પાર્ટીએ અર્જુન મોઢવાડિયા નામ પર સિમ્બોલ માર્યું છે. પોરબંદર સભ્ય અર્જુન મોઢવાડિયા ખૂબ દિગ્ગજ નેતા, ખૂબ મોટો અનુભવ. અર્જુન મોઢવાડિયાને ટેલિફોનિક સૂચના. કાંતિ અમૃતિયા, કાંતિ અમૃતિયા ગોપાલ ઇટાલિયાની સામે મોરે મોરો દઈ દેનાર કાંતિ અમૃતિયાને ભારતીય જનતા પાર્ટીએ ચાન્સ આપ્યો છે. જી હા, ભાજપ માટે લડતા લોકો, ગ્રાઉન્ડ પર મહેનત કરતા લોકો, માત્ર ને માત્ર મોટી મોટી વાતો કરતા નહીં, પરંતુ કાંતિ અમૃતિયા, અર્જુન મોઢવાડિયા જેવા ગ્રાઉન્ડ પર રહેતા લોકોને ટેલિફોનિક સૂચના આપી દેવામાં આવી છે. અર્જુન મોઢવાડિયા cabinet મંત્રી તરીકેના શપથ લેશે. જી હા, અર્જુન મોઢવાડિયાને ટેલિફોનિક સૂચના હાલ આપી દેવામાં આવી છે. કાંતિ અમૃતિયા, પ્રદ્યુમન વાજા, કુંવરજી બાવળિયા, પરસોત્તમ સોલંકી. તો દક્ષિણ ગુજરાતની અંદર જે ટેલિફોનિક સૂચનાઓ છે તે અપાય છે, જેમાં પ્રફુલ પાનસરિયાને સૂચના અપાય છે. સાથોસાથ જે નરેશ પટેલ છે તેમનું પણ મંત્રીમંડળમાં સ્થાન નક્કી છે. જે દક્ષિણ ગુજરાતમાંથી છે તેમને પણ સૂચના આપી દેવામાં આવી છે. એક બાદ એક જે આગેવાનો છે, નેતાઓ છે, કાંતિ અમૃતિયા કે જેને ગોપાલ ઇટાલિયા સામે મોરે મોરો દઈ દીધો હતો ગ્રાઉન્ડ પરના, બિલકુલ તો સ્વરૂપજી ઠાકોરને પણ સૂચના આપવામાં આવી છે. વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને ટેલિફોનિક સૂચના આપવામાં આવી છે. વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર કે જે ગુલાબસિંહ રાજપૂતને હરાવી અને વાવ બેઠક પરથી ચૂંટણી લડી અને જીત્યા હતા, એવા સ્વરૂપજી ઠાકોરને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લેવડાવાય તેવી શક્યતાઓ છે. સ્વરૂપજી ઠાકોરને સૂચના આપવામાં આવી છે. અલ્પેશ ઠાકોર કે જેમને તેમને ટિકિટ અપાવી હતી, જીતાડ્યા પણ હતા અને થોડા સમય પહેલા જ તેઓ ધારાસભ્ય બન્યા હતા, એવા સ્વરૂપજી ઠાકોરને પણ સૂચના આપવામાં આવી છે. પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા એ તમામ લોકોને ટેલિફોનિક જાણકારી આપી રહ્યા છે. અલ્પેશ ઠાકોરના શિષ્ય જે સ્વરૂપજી ઠાકોર છે તેમને ફોન આવ્યો છે, તો જીતુ વાઘાણીને પણ ફોન આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. સૌરાષ્ટ્રનો જે આખો જે છ મંત્રીઓનો કોટા હતો એ પૂર્ણ થઈ ગયો છે. લેવા પટેલ સમાજમાંથી જે જીતુ વાઘાણી છે તેમને ફોન આવ્યો હોવાના સમાચાર છે. એટલે સૌરાષ્ટ્રની તમને તમામ નામો ગણાવી દઉં. સૌરાષ્ટ્રથી કુંવરજી બાવળિયા રિપીટ, સાથોસાથ પરસોત્તમ સોલંકી રિપીટ. નવા નામોની ચર્ચા કરો. અર્જુન મોઢવાડિયા, કુંવરજી બાવળિયા, બિલકુલ, તો જીતુ વાઘાણીને પણ એ ફોન આવ્યો. બિલકુલ, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને પણ મંત્રી તરીકેના ફોન આવ્યો હોવાના સમાચાર છે. વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને પણ ફોન આવ્યો હોવાના સમાચાર છે. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને ફોન આવ્યો હોવાના સમાચાર. વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને ફોન આવ્યો. જીતુ વાઘાણીની ફરી એન્ટ્રી એવા સંકેત મળી રહ્યા છે, કારણ કે જીતુ વાઘાણીને પણ ફોન આવી ગયો છે. એટલે લેવા પટેલ સમાજની વાત કરવામાં આવે તો જીતુ વાઘાણી અને દર્શના વાઘેલાને પણ ફોન આવ્યો છે. જી હા, દર્શનાબેન વાઘેલાને ફોન આવ્યો છે અમરેલીના.
તો જે રીતે કૌશિક વેકરિયાને ફોન આવી ગયો છે, સૌથી મોટા સમાચાર અને મહત્વના સમાચાર. હવે જયેશ રાદડિયાનું મંત્રી પદ ન મળે તેવી શક્યતા, કારણ કે ઓલરેડી લેવા પટેલમાંથી પ્રફુલ પાનસેરિયા, જીતુ વાઘાણી અને હવે કૌશિક વેકરિયાને પણ બનાવી દેવામાં આવ્યા છે.
શૈલેષ શૈલેષ પટેલ કોણ છે નવા નામોમાં? આપણે તો છીએ જ ને.
સૌરાષ્ટ્ર તરફથી અર્જુન મોઢવાડિયા મંત્રી, કાંતિ અમૃતિયા મંત્રી, એટલે કચ્છથી ત્રિકમ છાંગાને શપથ લેવા માટે ફોન આવ્યો છે.
શું વાત કરો? દાદા છે, પ્રફુલ તો છે જ, બીજો હર્ષ.
જયરામ ગામિતને પણ શપથ લેવા માટે અત્યારે ફોન આવ્યો છે. સૌથી મોટી વાત, વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર કે જેઓ અલ્પેશ ઠાકોરના શિષ્ય માનવામાં આવે છે, રાજકીય શિષ્ય છે અલ્પેશ ઠાકોરના, તેને ફોન આવી ગયો છે.
હમ હા, એ વાત અને સંગીતાબેન? હમ મોટી.
ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા, પરંતુ હવે એક બાદ એક સૌથી મોટા સમાચાર, દર્શનાબેન વાઘેલાને શપથ લેવા માટે ફોન આવ્યો છે. કચ્છથી ત્રિકમ છાંગાને શપથ લેવા માટે ફોન આવ્યો છે. જીતુ વાઘાણીને cabinet મંત્રી બનાવવા માટેનો જગદીશ વિશ્વકર્માનો ફોન આવ્યો છે. કૌશિક વેકરિયા પર પણ જગદીશ વિશ્વકર્માનો ફોન આવ્યો છે. અર્જુન મોઢવાડિયાને પણ જગદીશ વિશ્વકર્માએ ફોન આપીને અભિનંદન આપ્યા છે કે તમારું નામ લિસ્ટમાં ફાઇનલ થયું છે, તમારા મંત્રી પદ તરીકેના શપથ છે તે લેવાના છે. સૌથી મોટા સમાચાર એ અર્જુન મોઢવાડિયા, કૌશિક વેકરિયા, એટલે કે આ વખતેના મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રનો દબદબો છે તે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના મંત્રીઓ છે તેનો દબદબો જોવા મળી રહ્યો છે. એક બાદ એક સિનિયર મંત્રીઓ છે તે શપથ ગ્રહણ માટે જોઈ રહ્યા છે. એટલે જે સમાચાર સામે આવ્યા છે તે સમાચારની વાત કરીએ તો કચ્છથી ત્રિકમ છાંગાને ફોન છે તે આવ્યો છે અને એ સિવાય પણ અનેક એવા સિનિયરો છે તેને મંત્રીઓ માટેના શપથ માટેના ફોન છે તે આવ્યા છે. જે સમાચાર છે તે અત્યારે મળી રહ્યા છે. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ તમામને ફોન કરીને જાણ છે તે કરી છે અને જે જાણ કરતાની સાથે જ ઘણી બધી જગ્યાએ આજે દિવાળી જેવો માહોલ તો ઘણી બધી જગ્યાએ હોળી જેવો માહોલ, કારણ કે અનેક એવા મંત્રીઓ હતા, અનેક એવા ધારાસભ્યો હતા કે જે રાહ જોઈને બેઠા હતા, પરંતુ અત્યારે જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે પ્રદીપ, અનેક દિગ્ગજોને ફોન આવ્યા છે.
બિલકુલ, તો અમરેલીથી કૌશિક વેકરિયાને ફોન આવ્યો છે, ભાવનગરમાંથી જીતુ વાઘાણીને ફોન આવ્યો છે, સૌરાષ્ટ્રના વધુ ત્રણ નેતા અર્જુન મોઢવાડિયા જેમને પોરબંદરથી ફોન આવ્યો છે, મોરબીથી કાંતિ અમૃતિયાને ફોન આવી ચૂક્યો છે. આ તમામને ફોન આવ્યો ચૂક્યો છે. આ તમામની વચ્ચે મહત્વપૂર્ણ સમાચાર, ગાંધીનગરમાં પ્રદ્યુમન વાજાને પણ એ ફોન આવ્યો છે. નરેશ પટેલ દક્ષિણ ગુજરાતની અંદર તેમને ફોન આવ્યો છે.
જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાને પણ ફોન આવી ચૂક્યો છે. એટલે કે એક બાદ એક તમામ જે નવા પદનામિત મંત્રીઓ છે તે હવે ફોન કરીને જાણ કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાના તમામ જે નવા મંત્રીઓ શપથ લેવાના છે તેમને પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા દ્વારા ટેલિફોનિક જાણ કરવામાં આવી રહી છે. નવા પદનામિત મંત્રીઓને ટેલિફોનિક જાણકારી આપવાની શરૂઆત કરી. વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને ફોન કરીને જાણ કરવામાં આવી છે. અમદાવાદ અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા, અરવલ્લીના ભિલોડાના પીસી બરંડાનો પણ મંત્રીમંડળમાં સમાવેશ થશે. પીસી બરંડા કે જે પૂર્વ આઈપીએસ અધિકારી છે, વર્ષ બે હજાર સત્તરમાં આઈપીએસ માંથી તેઓએ સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી અને ત્યારબાદ રાજનીતિમાં આવ્યા હતા. જયરામ ગામિતને પણ શપથ લેવા માટેનો ફોન આવ્યો છે. જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજાને પણ ફોન આવ્યો છે. એક બાદ એક તમામ એ નવા પદનામિત મંત્રીઓને જાણકારી આપવામાં આવી રહી છે, ટેલિફોનિક માહિતી આપવામાં આવી રહી છે. જગદીશ વિશ્વકર્મા હાલ તમામને ફોન કરી રહ્યા છે. અર્જુન મોઢવાડિયા, જીતુ વાઘાણી અને સાથે જ કૌશિક વેકરિયા, આ તમામને ફોન આવી ચુક્યા છે. નવા મંત્રીમંડળની અંદર સૌરાષ્ટ્રની અંદર અત્યાર સુધી છ થી સાત જેટલા વધારે કહી શકાય નેતાઓને ફોન આવી ચુક્યા છે. નવા પદનામિત મંત્રીઓ અર્જુન મોઢવાડિયા, રીવાબા જાડેજા, જીતુ વાઘાણી, આ તમામ એ સૌરાષ્ટ્રમાંથી આવી રહ્યા છે. આ સાથે જ પીસી બરંડાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. પૂર્વ આઈપીએસ અધિકારી છે પીસી બરંડા, જેમણે પણ મંત્રીમંડળની અંદર સમાવેશ કરાયો છે. જીતુ વાઘાણીની ફરી entry.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।